જય ચેહરમાં, જય સધીમાં. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિષય અને આજે આપણે એ વિષય પર ચર્ચા કરીશું. ઘણા વખતથી દેવગતિના વિડીયો આપણી સમક્ષ લઈને આવું છું, પણ આજનો વિષય કંઈક આપણો અલગ છે કે પૂજવા લાયક દેવ કયા. આમ જોવા જઈએ, આમ વિચારીએ તો સૃષ્ટિની અંદર બધા જ દેવ પૂજવા લાયક છે, કોઈ દેવ પૂજવા લાયક નથી એવું ના કહી શકાય. પણ કેવા દેવને પૂજવાથી શું લાભ થાય, શું નુકસાન થાય, તો એ વિષય પર આજે ચર્ચા કરતા હોય આપણે. તો આપણી કુલદેવી છે, મામા મોહાલની માતા છે, અથવા પુહાલની માતા છે, અથવા કોઈ ભાઈબંધીમાં મળેલી દેવ હોય, આવા દેવને પૂજવાથી ચોક્કસ આપણને લાભ થાય છે, ચોક્કસ ચોક્કસ એનો લાભ મળે છે, એનો ફાયદો મળે છે. પણ કેવા દેવ પૂજવાથી નુકસાન ભોગવવું પડે છે? તો કે જે શમશાન સાધના છે, જે શબ્દી ડેરા છે, અથવા એવા દેવો જે એમનો પ્રભાવ પાવરફુલ હોય. હું કોઈ બીવડાવતો નથી કે કોઈ અંધશ્રદ્ધામાં લઈ જવાનો વિષય નથી, મારો વિષય આપણી સમક્ષ હકીકત લાવવાનો છે. તો કે એવા દેવો જે દેવ સવારના તમે ભૂલ કરો અને સાંજે એનું રિઝલ્ટ તમને આપે, એવા દેવને પૂજતા પહેલા સાત વાર વિચારવું જોઈએ. તો આમ જોવા જાવ તો મસાણી મેલડી છે, ઝોપડી છે, ઝોપડીમાં લાલબાઈ ફૂલબાઈ છે, ઝોઝુડી ઝોપડી છે, આકાશી ઝોપડી છે, જળ ઝોપડી છે, કાળુડી ઝોપડી છે, મોહણીયો ગણેશ છે, ચાર પ્રકારના વીર છે. એવા એવા દેવ, એવી એવી શક્તિ, કોઈ સાધનાની શક્તિ છે. સાધનામાં ઘણી બધી શક્તિઓ આવે છે, ઘણા બધા પ્રકારની આવે છે. અથવા કોઈ માસી છે, અથવા કોઈ ચૂડેલ માતા છે, મામા છે, કોઈ ભૂતદાદા છે, અથવા કોઈ એવી તાકાત છે જે તમારી કલમે ઓન the spot ફેસલો લેતી હોય. જ્યારે તમારી ઘરે આવા દેવ કોઈ આવતા હોય અથવા આવા દેવને બેસાડવાની તૈયારી કરતા હોય ત્યારે સાત વાર વિચારવું જોઈએ કે આવા દેવની તાકાત શું છે, આવા દેવની શક્તિ શું છે. આવા દેવ શરૂઆતમાં તમને બહુ સારા લાગશે. જ્યારે શરૂઆતમાં તમારી પાસે આવશે આ શક્તિ, શરૂઆતમાં જ્યારે તમારી પાસે આવશે ત્યારે ઘણા બધા લોકો તમારાથી આકર્ષિત થશે.
ઘણા બધાનું કામ તમારા થકી થશે, તમને ખબર બી નહીં પડે કે એવી ચાલશે આ શક્તિ, એવી કામ કરશે, એવી કામ કરશે. તમને એવું લાગશે કે ઓહો, દુનિયામાં તાકાત આ છે, બીજી કોઈ શક્તિ જ નથી. પણ આવી તાકાતને, આવી શક્તિને પૂજતા પહેલા સાત વાર વિચારવું જોઈએ, કારણ કે આવી શક્તિ તમારી કોઈ વાત જતી કરવા તૈયાર નહીં થાય. જેવી રીતે જે રીતે માણસની અમુક માણસની એક જ નસ ચાલતી હોય, દેવમાં દેવગતિમાં પણ એવું જ છે. અમુક દેવની એક જ નસ ચાલતી હોય, એક જ નસ પર કામ કરતું હોય. આમને પૂજવાથી લાભ તો સો ટકા થાય, પણ નુકસાન બી એટલું જ કરતા હોય. કોઈ કારણોસર કોઈ તમારી ભૂલ થઈ ગઈ, કોઈ વસ્તુ આ શક્તિ જતું નથી કરતી, તમને ઓન the spot એનું રિઝલ્ટ આપે છે. એટલે આવા દેવને પૂજતા પહેલા આપણે સો વાર વિચારવું જોઈએ. કદાચ મહિને તમારી ઘરે અગવડ આવતી હોય, પાંચ દિવસ તમે દીવા બંધ રાખો, તમારી કુળદેવીના અથવા તમારી ઘરે જે માતા બેઠી છે, જે ખાતું છે, એ ખાતાના કર્યા તમે દીવા બંધ રાખો, ચાલશે. પાંચ દિવસ એ જતું કરશે. તમે સાંજે એક દિવસ એનો દીવો નહીં કરો, જતું કરશે. પણ જે આવી શક્તિ છે, આવી તાકાત છે, આવી તાંત્રિક વિધિની અથવા જે શબ્દોની સાધનાની માતા છે, આ વસ્તુ તમારો એક દિવસ દીવો નહીં કરો તો તમને સાંજે એનું રિઝલ્ટ આપશે. એ સો ટકા વાત છે. અથવા કોઈ પૂર્વજ છે તમારી ઘરે, કેમ માણસ ગાંડા નથી કે પૂર્વજોને બેસાડ્યા પછી બે વર્ષે, ત્રણ વર્ષે, ચાર વર્ષે એને મોક્ષ ગતિ આપવા તૈયાર થઈ જાય છે? કેમ? અમને ખબર છે કે આ વસ્તુ સારી નથી. અમુક સમય થાય, પૂર્વજ તૃપ્ત થઈ જાય તો એને વળામાં વળાવવામાં એને વિધિ કરાઈ એને મોક્ષ અપાવવામાં જ ભલાઈ છે. અને આવા દેવ કદાચ તમારી ઘરે આવતા હોય અથવા કોઈ ન્યાયમાં આવ્યું હોય, કોઈ ન્યાય લેવા આવ્યું હોય અથવા કોઈ ભાઈબંધી મળી હોય, તો આવા દેવને દૂરથી નમસ્કાર કરવા માંડે છે. કારણ કે આવી શક્તિ ને કદાચ તમે સાચવી શકશો, આવનારી પેઢી નહીં સાચવી શકે. અને એનું પરિણામ અંતે વિનાશ જ હશે. ઘણા બધા ઘર જોયા છે, ઘણા બધા દાખલા મેં જોયા છે. નાની ઉંમરમાં ઘણી બધી વસ્તુ જોઈ લીધી છે અને જેની પર મેં ઘણું સર્ચ કર્યું છે. કેવા ઘર આવી શક્તિને પૂજીને શરૂઆતમાં તો ભભકો દેખાતો હોય છે, પણ અંતે એમનો નાશ થતો હોય છે.
અત્યારે એવા ઘર છે જે ઘરનો ભૂંગળો વળી ગયો છે, એમનું કોઈ રણી ધણી નથી. કોઈ ભુવા પાસે, કોઈ તાંત્રિક પાસે જાય, કોઈ બી જગ્યાએ જાય, એમને રસ્તો નથી મળતો, એવા ગૂંચવાઈ ગયા છે. પોતે જે મહાજાળ ફેલાવી હોય છે એ જ મહાજાળમાં પોતે ખુદ ફસાતો ગયો છે. જે વ્યૂહરચના કરી હોય એ જ વ્યૂહરચનાની અંદર પોતે ફસાતો ગયો છે. અથવા એવા ઘણા બધા ઘર છે પોતાના બાપ દાદાને શ્રાપ આપતા હોય છે કે એ લોકો આવું કરીને ગયા, આજે બધું ભોગવવાનો વારો આવ્યો, અમને અમને ખબર નથી કે આ દેવની વિધિ શું છે, આ દેવને શું આપવું પડે, આમનો થાળ શું છે, આમનો ભોગ શું છે. કોઈ જાતની આવા દેવની ખબર રહેતી નથી. અને તે પોતે બોલતા નથી, પોતે તૈયાર બી નહીં થતા એનું લેવા માટે, અને સામેવાળી વ્યક્તિને દુઃખ દુઃખ ને દુઃખ. આવા દેવ તમારી ભૂલની રાહ જોઈને બેઠા હોય છે. ટૂંકમાં કહીએ તો કે તમે ક્યારે ભૂલ કરો અને તમે એનું રિઝલ્ટ આપે. એટલે આવા દેવ પૂજતા પહેલા સાત વાર માણસે વિચાર કરવો જોઈએ. આવી શક્તિને બેસાડતા પહેલા ઘણી બધી સારી શક્તિ છે, તમે કરી શકો, ગાયત્રી ઉપાસક બની શકો, કોઈ દેવી હોય તો એની તમે સાધના કહો, મંત્રો કહો, એની ભક્તિ તમે કરી શકો. સાધનામાં અને ભક્તિમાં બહુ ફરક છે. ભક્તિ વર્ષમાં એક વખત એનો લાભ આપે, જ્યારે સાધના કર્યા પછી તરત એનું રિઝલ્ટ મળે. એટલે ભક્તિ સાધનામાં ઘણો ફરક છે. પણ આવા દેવની તમે ઉપાસક બની શકો, આવી શક્તિના તમે ઉપાસક બની શકો. પણ જે શક્તિ શરૂઆતમાં સારી લાગે, અંતે એનો વિનાશ વિનાશ ને વિનાશ જ છે. આજનો વિષય મારો કોઈને બીવડાવવાનો કે કોઈને ડરાવવાનો નતો, કે નથી કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો. મેં આગળ બી અંધશ્રદ્ધા પર એક વિડીયો બનાવ્યો હતો કે જ્યાં આંધળો વિશ્વાસ હોય એને શ્રદ્ધા કહેવાય, એને અંધશ્રદ્ધા કહેવાય. અંધશ્રદ્ધા જ્યાં આંધળો વિશ્વાસ. અને સાહેબ આંધળો વિશ્વાસ મૂક્યા વગર કોઈને દેવ મળ્યું નથી અને મળવાનું નથી. એટલે દેવગતિમાં શરૂઆતમાં જે સારું જે ભપકો લાગતો હોય એના કરતા આપણી ઘરે જે માતા છે ને આપણી ઘરે જે કંઈ છે એને પૂજવા મજા છે. ઘણા બધા ભુવા થતા હોય અને ઘણા બધા ભુવા બીજા પાસે માગણી કરતા હોય કે આ શક્તિ છે, આ તાકાત છે, મને આપો. સાહેબ કોઈ તાકાત, કોઈ શક્તિ વેચાતી મળતી નથી. જે કંઈ કોઈ પાસે તાકાત કે કોઈ પાસે શક્તિ છે વેચાતી નથી આપતો. એનું પૈસા જોડે કોઈ મૂલ્ય નથી. એને કંઈક કેટલી મહેનત કરી એની શક્તિ પ્રાપ્ત કરેલી હોય છે. એટલે આવા ખોટા ઝાંસામાં પડશો નહીં કોઈ કે આ માતા તમારી માતા આવા કણ ગણે છે કે આવા પાઠ પર આવી ચાલે છે, આવી વાત કરે છે, તો એ બધી વસ્તુ પોતાના પૂરતી મર્યાદિત અને સીમિત હોય છે. પણ તમે આવી શક્તિ મેળવવા માંગતા હો અથવા આવી તાકાત, તો એક ચોક્કસ તમારી ઘરે જે માતા બેઠી છે એની આરાધના કરો, એની અંદર રચ્યા પચ્યા રહો. સમય જતા બધી જ વસ્તુ શક્ય છે અને બની જાય છે. તો આજનો વિષય અને આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે તો મારો વિડીયો આપને પસંદ આવતો હોય તો શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આગળ મોકલતા રહેજો, જેથી જે કોઈ માહિતી તમારા પૂરતી ના રાખશો, આગળ પણ મોકલો, જેથી લોકો જાગૃત થાય. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. સૌને રક્ષાબંધનના હેપી રક્ષાબંધન. દરેક ભાઈ બહેનને મારા તરફથી રક્ષાબંધનની ખૂબ ખૂબ વધાઈ. જય ચેહરમાં, જય સધીમાં.